આજે વડોદરા જિલ્લાની અંદર આપણે સ્પેશિયલ રેવન્યુ કોર્ટનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં બે હજાર એકવીસથી લઈને બે હજાર પચીસ સુધીના તમામ કેસોની સુનાવણી એકસાથે થાય. વિશેષ કરીને બે હજાર ત્રેવીસ અને ચોવીસના જેટલા પણ પેન્ડિંગ કેસો છે એ એકસાથે આપણે હાથમાં લીધેલા છે. આમને અલગ અલગ ચોવીસ ટેબલ ઉપર આપણે ડિવાઈડ કરેલા છે. લગભગ બોતેર જેટલા આપણા સ્ટાફ આમની અંદર રોકાયેલા છે. આ સિવાય આપણે હેલ્પ ડેસ્ક પણ રાખેલું છે, જેથી કરીને અરજદારોની સુનાવણી એકસાથે થાય. બંને પક્ષોને પૂરતી સુનાવણીની તક આપીને ત્યાર પછી જ આપણે કેસો ઠરાવ ઉપર લેવાય અને ગુણદોષના આધારે નિર્ણય થશે. પણ સાથોસાથ લાંબા સમયની પેન્ડન્સી હોય એમનો નિકાલ પણ થાય અને દરેક અરજદારને પૂરતી સુવિધા મળે, પાયાની સુવિધા મળે. એમની બેઠક વ્યવસ્થા દરેક રૂમમાં રાખવામાં આવી છે, પાણીની વ્યવસ્થા પૂરતી કરવામાં આવી છે અને દરેક અરજદારોને અત્યારે સવારથી લઈને અત્યાર સુધીમાં મોટાભાગના અરજદારોની પ્રથમ સુનાવણી પણ પૂરી કરવામાં આવી છે.
શું ઝુંબેશમાં આ જો પ્રોગ્રામ છે?
આજ રોજ કલેક્ટર સાહેબે જે આરટીએસ અપીલો અને રિવિઝનો માટે જે ઝુંબેશ ઉપાડેલી છે, એ ઝુંબેશ એટલા માટે છે કે ઝડપી ન્યાય મળે. લોકોની જે પેન્ડિંગ અપીલો છે, પેન્ડિંગ રિવિઝનો છે, એના માટે આ એક સમય ફાળવેલો છે. અને એમાં આ જે લોકેશન આપેલું છે એ લોકેશનમાં વકીલો અને અસીલો, જે અરજદારો છે એ અને સામાવાળાઓ સમયસર હાજર રહે અને એમનો નિકાલ આવે. એ સમન્સ જેને બજેલા છે એમાં ચાર તારીખો આપેલી છે. પહેલી તારીખમાં એપિરિયન્સ ફાઇલ થાય, જેણે અપીલ કરેલી હોય એ અપીલનો જે લેખિત હોય મેમો એ સામેવાળાને આપવાનો, બીજી તારીખમાં એનો જવાબ આપવાનો, ત્રીજી તારીખમાં દલીલો કરવાની અને પછી જે સમય છે એ ફાઇનલ જજમેન્ટ માટે રાખેલો છે. એટલે એક એક તરફી જોવા જઈએ તો આ એક સારો અભિગમ છે એવું કહેવાય. એ પહેલી વાર આવી છે.
પહેલી વાર આવ્યા અને પબ્લિકોને કેટલું તકલીફ થઈ હતી?
હા, પબ્લિકોનો પહેલાં તકલીફ એવી હતી કે જ્યારે ગામડામાંથી આવે અહીંયા સાહેબ સાડા ત્રણ પોણા ચારે બેસે, લગભગ નવ સાડા નવ વાગી જતા હતા. પણ લોકો પોતાનો ન્યાય મેળવવા માટે એમનો સમય વેડફાય તોય ચાલતું હતું. પણ આ એક અભિગમ ઝુંબેશ એવી છે કે ઝડપી ન્યાય મળશે.
હવે શું કહેવા માંગશો, ન્યાય મળશે અહીંયા?
હા, ન્યાય તો મળશે જ ને. ન્યાય માટે તો અધિકારીઓ બેઠેલા છે, પણ કાયદા પ્રમાણે, કાયદો કહેશે એ પ્રમાણે ન્યાય મળશે.
પણ સાહેબ, કાયદા પ્રમાણે ન્યાય મળે બરોબર, પણ અન્યાય જ થતો હોય તો બી એમને તો બી અમને ન્યાય ના મળે તો શું કરવાનું?
ના, અન્યાય તો અન્યાય થાય તો તમારે ઉપલા અધિકારી પર જઈ શકો છો ને. આની સામે એસએલઆરડીમાં અપીલ કરી શકો, હાઈકોર્ટમાં જઈ શકો છો, સિવિલ કોર્ટમાં જઈ શકો છો.
એમને જેનું કોઈ જ ના હોય અને એને કોઈ રાખવા વાળું હોય.
જેનું કોઈ ના હોય એના માટે સરકારી વકીલ એમને મફત આપવામાં આવે. એમાં તમારે કલેક્ટરને અરજી આપવામાં આવે કે ભાઈ અમારી પાસે કોઈ સોર્સ નથી, તો વકીલ તરીકે આ કલેક્ટર કોઈને હાયર કરી શકે અને લડી શકે એવું છે.
આપનું નામ?
S M Saiyed.
Thank you.